નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આજથી દેશમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ ચૂક્યું છે, ત્યારે ગુજરાતમાં કઈ તારીખે ચોમાસાનું આગમન થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આજથી દેશમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ ચૂક્યું છે. ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં આકરી ગરમી સાથે હવામાનમાં પલટો આવ્યો છે. ત્યારે આજે હવામાન વિભાગે આપેલી આગાહીમાં જણાવવામાં આવ્યું છે કે 3 દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ પવન ફૂંકાશે. મિત્રો, આ સાથે તેમણે માહિતી આપી છે કે ખાસ કરીને 15 જૂનની આસપાસ વરસાદ રાજ્યમાં પ્રવેશ કરી શકે છે. મિત્રો, હવામાન વિભાગના કહેવા અનુસાર આજે ગુજરાતના હવામાનની આગાહી કરાઈ છે, જેમના તેમણે જણાવ્યું છે કે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં હવામાન શુષ્ક રહેશે. જો કે આ 7 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. મિત્રો, હવામાન વિભાગે એવી પણ માહિતી આપી છે કે આજે, કાલે અને બીજા દિવસે 3 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. મિત્રો, રાજ્યમાં 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. મિત્રો, આ સાથે જ વધુમાં જણાવ્યું છે કે ગુજરાતમાં 3 દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા માટે ધૂળની ડમરીઓની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, મહત્તમ તાપમાન વિશે વાત કરીએ તો અમદાવાદમાં 42.8 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં 42.12 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી 24 કલાકમાં બંને શહેરોમાં તાપમાન 43 ડિગ્રી રહેવાની શક્યતા પણ જાહેર કરાઈ છે, જ્યારે સૌથી વધુ તાપમાન અમદાવાદમાં નોંધાયું છે. અમદાવાદ અને ગાંધીનગર બંનેમાં 5 દિવસમાં તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, હાલમાં ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ તરફ પવન ફૂંકાશે. રાજ્યમાં 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાશે. મિત્રો, ગુજરાતમાં ચોમાસા અંગે વાત કરીએ તો આજે દેશમાં કેરળમાં ચોમાસું બેઠું છે. સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂનની આસપાસ ચોમાસું બેસી જશે. આ વખતે પણ ચોમાસું આ તારીખની આસપાસ જ સેટ થવાની આગાહી કરવામાં આવી છે. આ સિવાય તેમણે કહ્યું છે કે માછીમારોને કોઈ ચેતવણી આપવામાં નથી આવી.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.